ચલો, આજે છે ને આપણે હવે કાગડાભાઈની વાર્તા કરવાની છે. જો તમને કાગડો દેખાય છે ને? હા, કાળા કાળા કાગડાભાઈ, પણ કાળું એને કાંઈ ગમે નહીં. હમ જો કાગડો કે હું છું કેવો કાળો કાળો, ગંદો છે આ મારો માળો. તો ત્યાં એક જાદુગર આવ્યો એક દિવસ. એને આવ્યો એક વિચાર, મારો છે જાદુ ચારે કોર, કાગડાભાઈને બનાવું મોર. હમ જાદુગરે છે ને કાગડાને મોર બનાવી દીધો. મોર બનીને કાગડાભાઈ કરવા લાગ્યા એમ વિચાર, વાહ હું તો રંગબેરંગી, મારો પીછાનો કેટલો બધો ભાર. એનો તો ભાર લાગે ને પીછાનો કાગડાને તો. રંગબેરંગી તો હોય પણ પીછો હોય ને તો એનું વજન લાગે, તો ઉડી ન શકે ને. તો જાદુગર હસવા લાગ્યો, કાગડા તું બની જા ઘુવડ. તો કાગડાને ઘુવડ બનાવી દીધો. આ શું છે? ઘુવડ છે. ઘુવડ બનાવી દીધો કાગડાને. ઘુવડ બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા એમ વિચાર, મારી તો કેવી મોટી મોટી આંખ, પણ હું તો છું જાગરણમાં રાખ. ઘુવડ બનાવી દીધો, એની મોટી મોટી સરસ આંખો, પણ રાતે તો એને જાગવાનું હોય ને, ઘુવડ રાતે જાગે ને. તો જાદુગર હસવા લાગ્યો ખડખડ, કાગડા તું બની જા પોપટ. કાગડાને પોપટ બનાવી દીધો. તો પોપટ બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા એમ વિચાર, વાહ ભાઈ વાહ, હું તો લીલો લીલો, પણ તીખું મરચું નથી ખાવું હો. કા પોપટ તો લીલો લીલો સરસ હોય, પણ એને તીખું મરચું ખાય ને પોપટ, તો કાગડાને તીખું લાગે, એને તો એ નહોતું ખાવું. તો જાદુગર તો જબરો ભાઈ, કાગડાને કહે સુણજો ભાઈ, કાગડાભાઈ તમે કરશો રાજ, તમને બનાવું આજે બાજ. તો કાગડાને બાજ બનાવી દીધો. તો બાજ બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા એમ વિચાર, વાહ મોટી મોટી પાંખો તો ઠીક, પણ ઊંચે ઉડતા બીક લાગે. બાજ તો ઊંચું ઊંચું ઉડતું હોય ને, ઊંચે ઊંચે ઉડે ને, તો એને તો બીક લાગે. તો એ કે મારે ઊંચું ઊંચું તો નથી ઉડવું. તો પછી કાગડો કે જાદુગર સાંભળો ભાઈ, મારે તો બનવું નથી કાંઈ, હું કાગડો છું તે જ સારું છે, મારું રૂપ મને બહુ પ્યારું છે.
શક્તિશાળી બની ગયું, શક્તિશાળી.
જાદુગર કહે હાજી હાજી, કાગડાભાઈ તો રાજી રાજી. એને પાછો કાગડો બનાવી દીધો અને કાગડો રાજી રાજી થઈ ગયો.